ગારિયાધારમાં એક દંપતી લાખો રૂપિયાની છેતરપિંડી કરી ફરાર બની. ફરાર દંપતી વિરુદ્ધ છેતરપિંડી અંગેની નોંધાઈ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ. ગારિયાધારમાં એક મહિલા અનેક મહિલાઓને લોભામણી લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરી ફરાર બની. ગારિયાધારમાં છેલ્લા ઘણા સમયથી એક મહિલા અન્ય મહિલાઓને સિલાઈ મશીન આપતી અને કહેતી કે હું તમને એક્ટિવા અને લેપટોપ પણ આપીશ, તેમજ સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટના નામે મહિલાઓને ફોસલાવતી. ધારાબેન ચેતનભાઈ ત્રિવેદી નામની મહિલા આધાર કાર્ડના ડોક્યુમેન્ટ લઈ રૂપિયા 1500થી 2000 પડાવી લેતી. રૂપિયા 3,08,000થી પણ વધારે છેતરપિંડી કરી આ મહિલા ફરાર બની હતી. પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા, GA News, Gariyadhar.
ગઈ તારીખ 30/7/25ના ફરિયાદી લીલાવતીબેન કેશુભાઈ નંદલાલ મહેતા, જે પરવડી ખાતે રહે છે, તેઓએ ફરિયાદ આપેલી છે કે ગારિયાધાર વિસ્તારમાં રહેતા ધારાબેન ચેતનભાઈ ત્રિવેદી તથા તેમના પતિ ચેતનભાઈ ત્રિવેદીનાઓએ આ લીલાવતીબેન તથા લીલાવતીબેનના અન્ય જે મિત્ર મહિલાઓ હતી તેઓને એવી લોભામણી જાહેરાત આપેલી કે તમે 15,000ના 1500 રૂપિયા એક ફોર્મના અને આધાર કાર્ડ ડોક્યુમેન્ટ આપી અને તમને 1500 રૂપિયામાં સિલાઈ મશીન અને 2000ના ફોર્મ ભરી અને તમને લેપટોપ તથા ટુ વ્હીલર એક્ટિવા મોપેડ આપવામાં આવશે. અને આ બાબતે અમે સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ અને એમાંથી આ પ્રકારની સહાય મળે છે એવી એક લોભામણી જાહેરાત આપી અને શરૂઆતમાં ફરિયાદીને અને તેમના મિત્ર હંસાબેન એમને એક એક સિલાઈ મશીન આ રીતે આપી અને વિશ્વાસમાં લઈ અને ત્યારબાદ જે આસપાસના ગામડામાં અને ગારિયાધાર ટાઉન વિસ્તારમાં રહેતી અન્ય મહિલાઓ પાસેથી 1500 1500 રૂપિયા પર ફોર્મના ઉઘરાવી અને તેઓ સાથે છેતરપિંડી કરેલ છે. અને આ પ્રકારે કોઈ પણ સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટમાં તેઓ કામ કરતા ન હતા, પરંતુ ખોટી રીતે લોકો જોડે પૈસા ઉઘરાવી અને તેઓ સાથે છેતરપિંડી કરેલ છે. તે બાબતે ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને અન્ય પુરાવા એકત્રિત કરી અને તેઓ વિરુદ્ધ ધરપકડની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.